બેન, જે રીતે ચૈતર વસાવાને જેલમાં મોકલવામાં આવ્યા, અત્યારે તમે લડત આપી રહ્યા છો, શું લાગે છે આ લડત ક્યાં સુધી ચાલુ રહેશે તમારી?
માન્ય ધારાસભ્ય ચૈતર વસાવાને આ કેસમાં ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ભેગા થયા છે અને એમને ન્યાય મળશે.
ઘરમાં ચૈતર વસાવા જ્યારે જેલમાં ગયા તો પછી કોઈ પુરુષ નથી, તો બંને મહિલાઓથી ઘર સચવાઈ રહે છે. કઈ રીતે આ લડત ઘરમાં પણ અત્યારે ચાલુ છે?
લોકોના કામ કરે છે, લોકો માટે અવાજ ઉઠાવે છે, એટલે આ ભાજપ સરકાર ખોટી રીતે એમને જેલો કરાવે છે.
નવા ચૈતર વસાવાને જેલમાં મોકલવામાં આવે છે તો આ લડત આ જ રીતે ચાલુ રહેશે કે પછી કે એવું છોડી દેવામાં કે જ્યારે આપણે અવાજ ઉઠાવીએ છીએ, ચૈતર વસાવાને જેલમાં લઈ જાય છે તો પછી અવાજ નથી ઉઠાવવો?
સમાજ માટે લોકો એમના સાથે સમર્થનમાં છે, એટલે આ લડત ચાલુ રહેશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. મારી સાથે ચૈતર વસાવાના બીજા પત્ની શકુંતલાબેન જોડાયેલા છે. શકુંતલાબેન, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
બેન, જે રીતે ચૈતર વસાવાને જેલમાં મોકલવામાં આવ્યા, અત્યારે તમે લડત આપી રહ્યા છો, શું લાગે છે આ લડત ક્યાં સુધી ચાલુ રહેશે તમારી?
માન્ય ધારાસભ્ય ચૈતર વસાવાને આ કેસમાં ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને લોકો અમારી સાથે છે. લોકોનો આજે જન સમર્થન રાખેલું છે, એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ભેગા થયા છે અને એમને ન્યાય મળશે.
ઘરમાં ચૈતર વસાવા જ્યારે જેલમાં ગયા તો પછી કોઈ પુરુષ નથી, તો બંને મહિલાઓથી ઘર સચવાઈ રહે છે. કઈ રીતે આ લડત ઘરમાં પણ અત્યારે ચાલુ છે?
ચૈતર વસાવા જ્યારથી રાજકારણમાં જોડાયા છે, લોકોના કામ કરે છે, લોકો માટે અવાજ ઉઠાવે છે, એટલે આ ભાજપ સરકાર ખોટી રીતે એમને જેલો કરાવે છે, તો એની સાથે અમે લોકો પણ અમારા સમર્થનમાં છે અને પૂરેપૂરો ન્યાય અમને મળી રહેશે અને અમે આ સમાજ માટે લડતા રહીશું.
સમાજ માટે લડતા રહેશો. અવારનવાર ચૈતર વસાવાને જેલમાં મોકલવામાં આવે છે તો આ લડત આ જ રીતે ચાલુ રહેશે કે પછી કે એવું છોડી દેવામાં કે જ્યારે આપણે અવાજ ઉઠાવીએ છીએ, ચૈતર વસાવાને જેલમાં લઈ જાય છે તો પછી અવાજ નથી ઉઠાવવો?
સમાજ માટે લોકો એમના સાથે સમર્થનમાં છે, એટલે આ લડત ચાલુ રહેશે ને એમને ન્યાય મળશે વહેલી તકે.
ન્યાય મળશે. જે રીતે ચૈતર વસાવા લડે છે, મનસુખ વસાવા છે અને સામે એ જ રીતે આક્ષેપ થતા હોય છે અને કામમાં ક્યાંક એવું લાગે છે કે ક્યાંક પગ અડાડતા હોય છે, એવું લાગે છે કે મનસુખ વસાવાના લીધે આ બધું થાય છે ક્યારેક ક્યારેક?
મનસુખ વસાવા તો આદિવાસી સમાજના મોટા નેતા છે, પરંતુ આદિવાસી સમાજ માટે ઉડીને આંખે વળગે એવું એક પણ એમણે કામ નથી કર્યું. જ્યારે ચૈતર વસાવા સમાજ માટે ઘણા પ્રશ્નો ઉઠાવે છે અને લોકોને ન્યાય મળે છે.
તો આ સંજય વસાવા અને ચંપાબેન માટે શું કહેવા માંગો છો?
સંજયભાઈ અને ચંપાબેન વિશે અમે એવું કહેવા માંગીએ છીએ કે એ લોકોએ ચૈતરભાઈને ખોટી રીતે આ જેલમાં ફસાવ્યા છે. એ તો ખાલી એમને મહિલાને આગળ કરીને મોટો કેસ બનાવવા માટે મહિલાને આગળ કરી છે, એમાં કંઈ થયું નથી.
બિલકુલ બેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
તો જે રીતે શકુંતલાબેને વાત કરી તેને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.